જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપણો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી અને animal free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. કેવો તમારા બધા લોકોનો સપોર્ટ, કેવો સહયોગ અને ખૂબ મોટું યોગદાન, ખૂબ મોટો ફાળો બધા લોકો આપી રહ્યા છો, એ બદલ તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. જે લોકો મારો વિડીયો જોઈ અને બીજા પાંચ, દસ, પચીસ, ત્રીસ, સો ગ્રુપમાં શેર કરે છે, એ બધાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આવો ને આવો સાથ, સપોર્ટ અને સહયોગ રાખજો અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. આજે સરસ મજાની એક વાત લઈ અને એક નાનકડો એવો વિડીયો તમારી સમક્ષ શેર કરવા માંગુ છું. તો અવશ્ય કહું છું, આજે અબોલ જીવોની સેવાકીય કાર્ય કરું છું એ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી કરું છું. અને આવા બે જુવાન એટલે કે અબોલ જીવોની સેવાની મેલપા તમે બધા લોકો ખૂબ સપોર્ટ આપો છો, એટલે આ સેવાકીય કાર્યની મેલપા હું ધીમે ધીમે થોડુંક આગળ વધી રહ્યો છું. અને આ અબોલ જીવો માટે આપણે કંઈક સારું કાર્ય કરી શકીએ, એના માટે કંઈક સારું કરી શકીએ, એની માટેની હંમેશા આપણી મહેનત હોય છે. અને વાત કરીએ કાંઈક એવી વાત કરીએ કે એમાં જેમાં તમે જાગૃતતા થાવ, તમે જાગૃત થાવ, તમે અબોલ જીવોની સેવામાં જોડાવ, એવો મારો હેતુ હોય છે. મેં તમને આગળના વિડીયોમાં આ બળદની અપડેટ આપી હતી, બરોબર? પણ મેં કીધું એમ કે ધીમે ધીમે આપણે સેવાકીય કાર્યની મેલપા જો હોય તો કાંઈક અનેરો આનંદ ઉત્સવ હોય આપણી પાસે, બરોબર? અને અવશ્ય કહું છું, આ બળદ છે એ ખંજોળવા હાટું માથું હલાવે છે, મારતો નથી. અને આમ તો અનેક વાર હું કહી ચૂક્યો છું કે કોઈ દિવસ કોઈ પણ અબોલ જીવને કોઈ પણ જાતની તકલીફ ન દેવી જોઈએ, બરોબર? આમાં ઘણા બધા જીવ છે મારી પાસે, નથી એવું નહીં. હવે આ બળદની મેં તમને અપડેટ આપી છે, પણ એનો પાલીતાણા તાલુકાની મોટી રાજસ્થળી ગામેથી બળદને હું લાવ્યો હતો, બરોબર? પણ એ અત્યારે અહીંયા છે, બાવળમાં છે, અહીંયા છે, બાવળ છે મોટો જબર અને ઊભા છે બધા. પણ બીજો જે વધારાનો જે પશુ છે આપણી પાસે, આની કરતા વધારે પશુ તો ત્યાં બેઠા છે, કેમ કે ત્યાં એની રોજની બેઠક છે એટલે ત્યાં બેઠા રહે. હું તમને ત્યાં લઈ જાઉં ત્યાં સુધીમાં અવશ્ય કહું છું, વિડીયોને કદાચ તમે શેર કરશો તો અમારા માટે બહુ મોટું યોગદાન, બહુ મોટું પુણ્યનું કામ થશે. તમને ખબર હશે કે આપણે એક જીવનું, એક અબોલ જીવનું પેટ ભરવાની મળી આપણે ઘણી બધી નિરણની શોધખોળમાં હોવી શકીએ. એવા મારી પાસે સિત્તેર કરતા પણ વધારે બળદ તેમજ આવા નાના નાના વાસરુ છે. આ છે એ જ્યારે બીમાર હતો ત્યારે આપણે એને લાવ્યા હતા. એ જ્યારે બીમાર હતો ત્યારે એમ કહેવાય કે હાવ છેલ્લી કન્ડિશનમાં હતો, છેલ્લી ઘડીની માલપા હતો, ત્યારે એ આપણી નંદી મહારાજને રાતે બાર વાગે આપણે એને આશરો આપ્યો હતો. રાતે બાર વાગે આપણી નંદી મહારાજને આપણી ગૌશાળામાં લાવ્યા હતા. આવા ઘણા બધા જીવ છે, હું તમને બતાવીશ. અત્યારે એ નંદી મહારાજ એકદમ ખૂબ સરસ છે, હમણાં ઊભા થઈ ગયા. જો એ ઊભા થઈ ગયા છે, બેઠા હતા, અમે ઊભા કર્યા તમને બતાવવા માટે. જુઓ, એમ કહેવાય ને, તમારે પૂછી લેવાની છૂટી. પાલીતાણા તાલુકાના સેંદળિયા ગામમાંથી નંદી મહારાજને લાવ્યો હતો અને હાવ છેલ્લી કન્ડિશનમાં હતા ત્યારે હું એને લાવ્યો હતો. અત્યારે ખૂબ સરસ મજાનું નંદી મહારાજ અહીંયા જીવન જીવી રહ્યા છે અને ખૂબ સારા છે. એટલે મૂળ મારો કહેવાનો હતું કે આપણે બીજા માટે કંઈક કરી શકીએ, અબોલ જીવો માટે કંઈક સારું કાર્ય કરી શકીએ, એની આપણે હંમેશા મહેનત હોય છે.
અને આપણે જે બળદ હતા, વડ હતો જે, એમાં આપણે ઠંડી હતી એટલે આપણે એમાં દાબો થવા દેતા, એટલે કે ભાઈ એને બેસવામાં સારું પડે, બાવળનો સંયો અને પ્લસ અહીંયા ગાદી જેવું હોય તો બળદ બેસી અને નિરાંતે આરામ કરે. એટલે આજે ખાસ તો હું જેસીબી બોલાવું છું. આ બધું તમને આમ ચોખ્ખું દેખાતું હશે. જુઓ, આજે આમાં બધે જેસીબી મરાવી અને વ્યવસ્થિત રીતે ઢગલો કરાવી નાખ્યો છે. એટલે આજથી આમાં બિલકુલ સાફ સફાઈ પૂરેપૂરી રહેશે. એટલે કે આપણી જે નિરણ છે એ બગડે નહીં એની પૂરેપૂરી કાળજી રાખશું. અને ખાસ તો જે ઢગા અબોલ જેવો ઘણા બધા બેઠા છે ત્યાં લઈ જવા છે, તો વિડીયોને કન્ટિન્યુ બનાવી રહેજો અને વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં. હવે હું તમને ત્યાં લઈ જાઉં અને બતાવીશ, તો વિડીયોને શેર કરી દો એકવાર. આ તમે જોઈ શકો છો, આ બધા પશુ એમ કહેવાય કે બપોરની જે નિરણ હતી નિરણ ખાય અને બધા પશુ અહીંયા બેઠા હતા. આમ તમે નજર સામે જોઈ શકો છો, કેમ કે એ સમયે બેઠા છે કે અત્યારથી બેઠા છે, બપોરનો સમય છે ત્યારે બેઠા. હવે ચાર વાગ્યા સુધી બધા પશુ અહીંયા બેઠા રહેશે અને ફરી પાછું આપણું સાડા ચાર પછીની જે નિરણનું જે કામકાજ હોય એ ચાર સાડા ચારે નિરવાનું ચાલુ થશે. પાછા બધા બળદ ખાય અને પાછા બેસે. પણ આમાં ઘણા બધા જીવ છે, આનંદી મહારાજ છે તો એનો પણ પગ ભાંગી ગયો હતો, એને પણ આપણે રાવ્યા હતા. આમાં ઘણા બધા એવા જીવ છે, હું તમને બતાવીશ. આજે અમે તમને એક બળદ દેખાતો હશે મોરડા વાળો, એ બળદને પણ હું રાતે લાવ્યો હતો દસ સાડા દસે. એની સાથે બીજા પણ એક બે અબોલ જીવો હું લાવ્યો હતો. એટલે મૂળ કહેવાનો હેતુ, મૂળ કહેવાનો ભાવ કે આજે અબોલ જીવો છે એને પેટ ભરવા માટે ઘણી બધી નિરણની જરૂર પડતી હોય છે. એટલે ખાસ તો હાલ આપણી પાસે નિરણ ખૂબ ઓછી છે, માત્ર ને માત્ર ટૂંક સમયની નિરણ છે. એટલે અવશ્ય કહું છું, કદાચ તમે આ વિડીયો ક્યાંય શેર કરશો અને અમને કોઈ દાતાશ્રી દ્વારા નીણની ગાડી, સારોલાની ગાડી અથવા શેણાનું સોળું અથવા તુરનું સોળું અમને આપવામાં આવશે તો અમને અતિ આનંદ, અતિ ઉત્સાહ રહે કે નહીં ભાઈ, લોકો સોશિયલ મીડિયાના માધ્યમથી આપણને ઘણો બધો સપોર્ટ કરે છે અને તમારો બધાના સપોર્ટથી આ સેવાકીય કાર્ય ચાલુ કર્યું છે. અને આમાં જે કાંઈ તમે યોગદાન, જે કાંઈ ફાળો અથવા નિરણ સારો દેશો એ અબોલ જીવોને પેટ ભરવાની માલપા અમે ઉપયોગી કરીએ છીએ. અમારી પાસે ગૌશાળાની માલપા કોઈ પણ એવું પશુ નથી કે એનાથી અમે કાંઈક ઉપયોગ કરી લઈએ. અમે બધા બળદ રાખવી છે, બીજો કોઈ પશુ નથી, નાના મોટા નંદી મહારાજ રાખવી છે કે એની કોઈ ઈજા થયેલી હોય તો એની કાળજીપૂર્વક અમે સેવા આપી શકીએ એવો અમારો પ્રયાસ હોય છે. એટલે આમાં જે જીવ છે એ ખૂબ કાળજીપૂર્વક અને ખૂબ આનંદથી અહીંયા રહેશે. એટલે એક ઉત્સાહ અમને એ છે કે અબોલ જીવોના આશીર્વાદ હંમેશા બધા ઉપર બન્યા રહે અને બધા પોતપોતાની રીતે બધા સપોર્ટ કરે. આજે કહેતા ખૂબ આનંદ અને ખૂબ ખુશી થાય છે કે જ્યારે ચાલુ કર્યું ત્યારે ઘણા બધા લોકોનો સપોર્ટ હતો કે ભાઈ નિરણ બાબત કાંઈ જરૂર હોય તો અવશ્ય કહેજો. કઈ લોકોના ઘણા બધા કોલ આવ્યા હતા, બધા થતી આપણે ઉજળા છીએ અને જે કોઈ લોકોએ દાન કર્યું છે એ બધાની નિરણ આવી છે, બધા અબોલ જીવોને આપણે ખવડાવી છે. પણ નિરણ ખૂબ ઓછી છે હાલમાં, એટલે અબોલ જીવોને પેટ ભરવાની માલપા મને પણ ઘણી બધી મુશ્કેલી પડે છે, ઘણી બધી તકલીફ પડે છે. પણ આપણો બનતો પ્રયત્ન હોય છે કે આપણે નિરણ ખવડાવી અને એક આનંદ અનુભવી. એટલે હાલ આપણી પાસે નિરણ છે નથી એવું નહીં, પાંચ પંદર દિવસની નિરણ છે, પણ પાછળનો જે ઉનાળાનો જે સમય છે એ ખૂબ મુશ્કેલ થશે. આપણે સમય ઘણો બધો વિતાવવાનો છે. અહીંયા ઘણા બધા પશુ આપણે લાવવાના છે, એનું સારું જીવન જીવે એના માટેનો હંમેશા આપણો પ્રયાસ રહ્યો છે. એટલે અવશ્ય રિક્વેસ્ટ કરું છું. અને એક બળદ હજી હું તમને બતાવું, એ બળદ હું લાવ્યો હતો પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણા તાલુકાના આકોલાળી ગામમાંથી રાતે લાવ્યો હતો. એ સમયે ખોટું નહીં બોલું, એ સમયે એ બળદ એમ કહેવાય કે પગ ન ભરી શકતો, પગ આમ આમ ઊંચો લઈને મૂકવો હોય ને તો એને વિચાર કરવો પડતો હતો, એવો એ બળદની કન્ડિશન હતી. ભલે ભગવાન એને જાદુ દે, જેને છોડી મૂક્યો, જેને એને હારે હાટાડોઢી કર્યું, જેને એની પૈસા લીધા, એની પાસે કામ કરાવ્યું, એને ભગવાન જાદુ દે, એમાં કોઈ આપણે ના નથી પાડતા. પણ એ બળદને ડગલું ભરવાની મારી પાસે એમ કહેવાય સો વાર વિચાર કરી અને એકવાર પગ ભરવો પડતો હતો, એવી બળદની કન્ડિશન હતી. એ સમયે એમ કહેવાય કે ત્યાંથી કોઈ યુવાન નીકળ્યો, જાગૃત યુવાન નીકળ્યો, યુવાને આપણને કોલ કર્યો રાતે, એટલે રાતો રાત આપણે એ બળદને એક આપણી અંદર એવો અબોલ જેવો વચ્ચે લાગણી હતી કે નહીં, એ જીવને આપણે તાત્કાલિક લઈ આવશું. ન્યા ગયા તારે એક સાથે ત્રણ જીવ આપણે લાવ્યા હતા. અને એ આ બળદ જો હાલ્યો જાય છે, બતાવી દે ભાઈ બળદ, આ એ બળદ છે. વિચાર કરો, અત્યારે તો એ ખૂબ સારો છે, ખાય પીવે છે, સારું જીવન જીવે છે, સમયે બધું મળે છે. પણ ઈ પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણા તાલુકાના આકોલાળી ગામેથી રાતે બહારના ટકોરે બળદને આપણે ભર્યો હતો, બરોબર. એટલે એ બળદ પાસે હું તમને લઈ જાઉં, પણ અવશ્ય કહું છું વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આ બળદ છે, તમને આમ એમ થતું હશે કે નહીં આ કોકનો ઘર ઘરાવ બળદ હશે, પણ આ કોઈ માલિકનો બળદ નથી. હતો માલિકનો, એમાંય ના નહીં, હતો માલિકનો, પણ એને જરૂર હતી ત્યાં સુધી એની કાળજીપૂર્વક માવજત કરી હતી. એ બળદને પણ હું ખોટું નહીં બોલું, ખોટું બોલાય નહીં આમાં, કેમ કે માતાજીનું નામ લઈ અને ખોટું બોલીએ તો આપણાથી મોટું કોઈ મૂર્ખ્યો ન ગણાય. બત્રીસ ગામનું માવતર બલાડદેવમાં છે, બલાડદેવમાં ફાટેકવાળા બલાડદેવમાં કહેવાય છે, પાટાવાળા. ન્યા એ જગ્યાએ આ બળદ હતો અને આની સાથે એક બીજો લાલ બળદ છે એ અંદર બેઠો હશે. એ અને આ બંને બળદ એમ કહેવાય કે મોઢું મારતા હતા વાડમાં ક્યાંક, એટલે ન્યા એના પેટમાં કાંઈ નહોતું એ સમયે. ખોટું નહીં બોલું, મારા મિત્ર છે ગઢવીભાઈ તબેલાવાળા, એમને ત્યાંથી બે બાજરા ઝાડના પોળા લાવ્યો હતો, ભાલની કડબ લાવ્યો હતો અને એ સમયે બળદને ત્યાં ઊભા ઊભા ખવડાવ્યું હતું. અને ત્યાંથી રાતે રાતે પોળા ખવડાવી અને રાતે રાતે ગાડીમાં ભરી અને આપણી ગૌશાળામાં એને આશરો આપ્યો હતો. એટલે તમને કહેવાનો મૂળ ભાવ, કહેવાનો હેતુ કે આવા અનેક અબોલ જીવો રોડ ઉપર રખડતા હશે, એમાં કોઈ ના નથી. ઘણા બધા લોકો મારા જેવા ગૌસેવક ભાઈઓ, જીવદયા પ્રેમીઓ, કોઈ સંસ્થા સાથે, કોઈ એનજીઓ સાથે, કોઈ સંગઠન સાથે, કોઈ ગ્રુપ સાથે જોડાય અને આવા સેવાકીય કાર્યો કરતા હશે. એ બધાને આ બધાની નોંધ હશે તે, અને એ બધા એકબીજીને કોન્ટેક્ટ દ્વારા એકબીજાને જીવને આશરો અપાવતા હશે. એ તમામ લોકોને મારા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને ખૂબ જીવનમાં બધા પ્રગતિ કરો અને બધા પ્રગતિના શિખરો પાર કરો એવી હૃદયના ભાવથી શુભકામના પાઠવું છું. પણ મૂળ મારો વાત કે આ અબોલ જીવનો શું વાંક હતો કે એને તમે રોડે તગડી મૂકો છો?
એનો શું એવો વાંક હતો કે એને રોડે તગડી મૂકો છો? એ નથી બોલી શકતો ત્યારે આપણે એની સાથે ખોટું કરીએ છીએ ને. એ નથી બોલી શકતું ત્યારે આપણે બધા એની સાથે આવો વર્તન કરીએ છીએ કે તું નીકળ, તારી જરૂર નથી, હાલ ડોફા, એવું કઈ નીકળી મૂકી છેલ્લે બે ધોકાય પણ મારી અને કાઢી મૂકે છે. એવા મારા અનેક દાખલાઓ છે, પણ હું નથી કહી શકતો. એનું કારણ છે કે આપણે સેવાકીય કાર્યની સાથે જોડાયેલા છે, એવી સેવા કરવી છે દિલથી. એટલે આવા અબોલ જીવો ભલે તડકે બેઠો છે, એમાં કોઈ ના નથી, ઠંડીની સિઝન છે, પણ આમ કાંઈ એને પેટમાં કાંઈ ઘટતું નથી, દિલથી ખવડાવી છે. અને આ બળદ બેઠો છે, જો આ બળદ અહીંયા બેઠો છે, એ બળદને હું પવિત્ર યાત્રા પાલીતાણા અને પાલીતાણાથી તળાજા રોડ ઉપરથી લાવ્યો હતો. ત્યારે હું જ્યારે લાવ્યો ત્યારે એને બે શિંગડા હતા, અત્યારે એક શિંગડું છે, બરોબર. હું લાવ્યો ત્યારે એને બે શિંગડા હતા અને અત્યારે એક શિંગડું છે. એનું કારણ કહી દઉં કે એને એ સમયે જ્યારે હું લાવ્યો ને ત્યારે એ સમયે એને જમણા શિંગડે કમોડી હતી, એટલે એના માલિકે એમ કહેવાય નીકળે તારી જરૂર નથી, હાલ ડોફા નીકળે તારી જરૂર નથી, એવું એમ કહીને તક કાઢી મૂક્યો હતો, બરોબર. એટલે એ સમયે જ્યારે આપણે લાવ્યા ત્યારે આપણે એને પાંચ પંદર દી મહિનો આપણી ગૌશાળામાં રાખ્યો, ત્યાર પછી એનું વ્યવસ્થિત રીતે જીવદયા પ્રેરણા ફાઉન્ડેશન સંચાલિત હોસ્પિટલ અગિયાળીના આંગણે મોકલી અને એનું સરસ મજાનું ઓપરેશન કર્યું હતું. અને જીવદયા હોસ્પિટલ અગિયાળી સંચાલિત જે છે ખૂબ સરસ મજાનું, કીડીથી કુંજર લગી સૌને એક સમાન કાયા પ્યારી કેસવા, તમામ જીવોની ખૂબ કાળજીપૂર્વક સમગ્ર ટીમ અગિયાળી છે હોસ્પિટલ બની છે, ખૂબ સરસ મજાની સેવાકીય કાર્ય કરે છે. એટલે ત્યાં આપણે એ બળદનું ઓપરેશન કરાવ્યું હતું, અત્યારે તો કમ્પ્લીટ થઈ ગયું છે. હાવ આપણી પાસે છે એનું પણ દોઢ મહિનો થઈ ગયું ઓપરેશન પછી. એ પહેલા પણ આપણે લાવ્યા ત્યારે મહિનો થયો હતો, મહિનો રાખીને પછી આપણે આપી દીધો હતો. અત્યારે પાછું આપણે લાવી નાખ્યા, ખૂબ સરસ મજાનું ઓપરેશન થઈ ગયું છે, ખૂબ ખાધેલ પીધેલ છે, આપણે ખવડાવી છે સારું, ખોટું નથી કરતા સાહેબ. જે કાંઈ અહીંયા નિરણ આવે, ગાજર આવે, લોદર આવે અથવા કોઈ પણ વસ્તુ અહીંયા ખવડાવવા માટે આપે છે કોઈ પણ વ્યક્તિ, તો એ આપણે એને જ ખવડાવી દેવી છે. એટલે એના થતી આપણે ઉજાળા છે. આ જે જીવ છે આપણી પાસે, બરોબર, સિત્તેર કરતા વધારે અબોલ જીવો છે, ખૂબ કાળજીપૂર્વક, ખૂબ ભાવ પ્રેમ અને લાગણીથી અહીંયા રહેશે, બરોબર. એટલે આ જીવ છે એના માટે આપણે મહેનત કરીએ છીએ. અને ફરી પાછો કહું છું, આ જે કાંઈ સેવાકીય કાર્ય કરું છું એમાં તમારો બધાનું બહુ મોટું યોગદાન, ખૂબ મોટો ફાળો રહ્યો છે, બરોબર. નકર આ બળદને કોણ રખડતો મૂકે? જુઓ તો કેટલો ધરાણેલો છે. હાસુ કહેજો એકવાર દિલથી, તમને એમ લાગે કે નહીં હાસુ છે તો વિડીયો શેર વધુમાં વધુ કરજો. આમ જુઓ, એક જીવ છે દિલથી ધરાઈને ખાઈને પીન કરે છે ધુબાકા. જે નથી ખાઈ નથી ખાઈ શકતાનું કારણ હોય કદાચ એના માલિકે એની વાતે વધારે પહેલા ખોટું કરી દીધું હોય, ભાઈ કોઠા હકોરાઈ ગયા હોય તો ન ખાઈ શકે. પણ અહીંયા જે જીવ છે એ બધા ખૂબ કાળજીપૂર્વક ખાઈ પી અને કરે છે ધુબાકા. એટલે આજે જીવ માટે, મારા માટે નહીં, આ એક જીવ માટે તમને દિલથી કહું છું કે વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં. ઘણા બધા જીવ હું લાવું છું, પાછો સારા થઈ જાય તો પાછા મોકલી દેવી છે. પણ એ નાના જે નંદી મહારાજ હોય એને મોકલીએ છીએ. આ બળદને આપણી ગૌશાળા બારો ગેટ બારો બળદને કાઢતા નથી. એનું કારણ છે કે એકવાર આવ્યા પછી એ જીવે ત્યાં સુધી એની કાળજીપૂર્વક અહીંયા માવજત કરવામાં આવે છે. એટલે કોઈ દિવસ ડેલા બારો અમે બળદ કાઢતા નથી. આ સેવાનું કાર્ય ગમ્યું હોય તો અવશ્ય કહું છું વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને સાઈડમાં જે દેખાય છે એ મારો નંબર છે. જય દ્વારકાધીશ, જય મુરલીધર.